તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? આપ સૌનું મારી ફ્લાઇંગ ફાલ્કોન ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે. ને આજે તો આપણે ક્યાંય ગયા નથી, કેમ કે આજે મારે થોડુંક ઘરે પણ કામ હતું, એટલે એકદમ એટી ગેટીમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે. આજે જવાનું છે આપણે એક નવું friz લેવા, એટલે જોઈએ, હજી કંઈ નક્કી નથી કઈ કંપનીનું લેવું, ક્યાંથી લેવું, એ બધું એ તો નીકળીએ પછી ખબર પડે, જોઈએ પછી. આમ તડકો બહુ છે, એટલે હવે તડકો કંઈક આમાં ઓછો થાય પછી ક્યાંક જઈએ. જો આ બધું પાછળ તમને દેખાતા જ હશે તડકા, એટલે એવું છે ભાઈ બધું. તો વિડીયોમાં બન્યા રહ્યો, આપણે જઈએ. હાલો, આ ઝાડવું છે ને એ તો હજી બરોબર છે, આ તો આવતું હોય. આ જીરી જીરી ફૂંકાઈ ગયું છે, શું કારણ હોય એ ખબર નથી. આ ઝાડવું છે ને એ તો એ તેથી એક જ ફૂલ હતું આમાં ગુલાબનું, લીધું ને તો મહિનો દી થયો માથે મહિના દી, એ પછી એક ફૂલ ન આવ્યું આમાં, ખાલી પાંદડા જ આવે. કઈ વાંધો નહીં, તોય લીલોતરી હે, બરોબર છે. તો આવું હે બધું. અને હજી ઝાડવા તમારે લેવા પાંચ છ, પણ હવે જોઈએ કે સારા એવી જગ્યાએ ગયા હોય ને રસ્તામાં ક્યાંય જડી જાય. મારે એક બીજા લેવા છે એટલે. બાકી તો હમણાં તડકો ઓછો થાય એટલે આપણે જઈએ friz વાળા ભાઈને. ગરમી છે એટલે એ જરૂરી છે friz તો. તો વિડીયોમાં બન્યા રહીએ. હાલો,
તો ભાઈ આપણે friz લેવા આવી ગયા હતા અને ઘણું ફર્યા, છ સાત જગ્યાએ જોયું jamnagar સિટીમાં, તો ફાઇનલી આપણે પછી બુક કરાવી લીધું છે. જોવો તમને દેખાડો, આમાંથી આ લીધું છે આપણે. તો ભાઈ હવે friz આવી ગયો, હવે ઉપાધિ કરવાની જરૂર નથી, ભલે ગરમી જેટલી એટલી પડે, દરવાજો ખોલીને સામે બેસી જવાનું થાય, એવા સારું જ આપણે લીધું હોય, બરાબર. તો ભાઈ ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે અટાણે, અને friz નથી આવ્યું આજે, friz કાલે આવશે, કેમ કે કાલ અખાત્રીજ છે એટલે બહુ સારો દી કહેવાય, એટલે ફ્રીજનું ઉદ્ઘાટન કાલે કરશું. કાલ સવારના કે બપોરે બાર એક વાગ્યા સુધીમાં આવી જશે friz. અને friz તો જો કે આપણી આગળ એક પડ્યું છે, પણ આ તો ઓલું ગરમીનું વાતાવરણ વધારે છે આજ વખતે, ઉનાળો, તો આઈસ્ક્રીમ ને એવું કંઈ હોય, કોઈ કોલ્ડ ડ્રિંક છે, એમાં નવું બીજું friz લઈ લીધું એટલે એના માટે એ કામ આવે.
એટલે ગરમી ઓછી થાય ટાઢું પીયા રાખીએ તો. અને બાકી તો બીજું તો કંઈ કહેવાનું છે નહીં. આજ તો કામમાં હતા, આખો દી નવરા નતા થયા, એટલે ક્યાંય ધાર્મિક સ્થળે જઈ નથી શક્યા, એટલે ધાર્મિક સ્થળનો વિડીયો આજનો નહીં આવે. તો આજનો આ વિડીયો આપણે મૂકેલો છે, તો આ વિડીયોને મેં લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો બધાય. બાકી ગરમી છે એટલે ઉનાળામાં સપોર્ટ કર્યા રહ્યો ને તો વાંધો નહીં આવે, આમને આમ આપણું ગાડું બધાયનું એકબીજાનું હાયલું રહે. તો ભાઈ આજ તો friz હાટું થઈ એટલે ભારી રેખડા ભર બપોર તડકાના. તો તમારે કોઈને friz લેવું હોય તો કહેજો. હવે તમે એટલું રખડી લીધું, એટલી દુકાનો જોઈ લીધી jamnagarની લગભગ, હવે તો મને ખબર પડી ગઈ ક્યાં ક્યાં friz જડે. તો તમારે કોઈ લેવું હોય તો કહેજો, ખોટા ઘુમરા ન દેતા. હું તમને સીધી દઈ ત્યાં જ ડાયરેક્ટ વયા જાજો, એટલે ફાઇનલ થઈ જાય તમારે, તમને મારી જેમ તડકો ન લાગે. બાકી તો આજ થાકોડો ભારી લાગી ગયો છે અત્યારે, એટલે હવે ડાયરેક્ટ આપણે પાછા ભેગા થઈએ નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે. તો ડાયરાને રામ રામ બધાયને, હર હર મહાદેવ જાજાથી. હાલો કાલે મળીએ.